તમારા ઘરમાં તમને એમ લાગતું હોય કે આજની ઘડી સુધી શાંતિ છે, તો આંખો વીચીને કહી દેજો કે તમારા ઘરમાં કોઈક સ્ત્રી પાત્ર સહન કરે છે. કા દીકરી સહન કરે છે, કા મા સહન કરે છે અને કા પત્ની સહન કરે છે સાહેબ. નકર શક્ય નથી સચ્ચિદાનંદ સ્વામી કે શાંતિ હોઈ શકે સાહેબ. દેશ શક્તિ પ્રાધાન્ય દેશ છે સાહેબ. રામે સહન નથી કર્યું એટલું સીતાજીએ સહન કર્યું છે. હરિચંદ્રએ સહન નથી કર્યું એટલું તારામતીએ સહન કર્યું છે. શેઠ સગા સાહેબ બિલખામાં નહોતું કીધું દીકરો ખાની ખવડાવી દઈ, એ તો ચંગાવતી જ કહી હગે કે આનિકો રાવો, આના પગલા પારખી ગઈ છું, ચેલીઓ ખાંડીને ખવડાવી દઈ આપણે. અને દેવાયત બોદર તો ચિઠ્ઠીમાં બિહારીભાઈ એટલું લખી શકે કે આવેલ માણસોની સાથે જે દુશ્મનને મોટો કર્યો અને હણગારી અને મોકલી દેજો આયરાણી, પણ રાહ રાખતા વાત કરજો સાહેબ. પુરુષ લખી શકે, અમલ તો જણનારી જનેતાને કરવો છે સાહેબ.